મોરબીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એટલે કે Kanti Amrutiya અને વિસાવદરના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના Gopal Italia વચ્ચે અત્યારે હાલ ચડસા ચડસીનો માહોલ ચાલી રહ્યો છે. પરંતુ ક્યાંક જે પ્રમાણે Kanti Amrutiyaએ કહ્યું હતું એ પ્રમાણે તેઓ અત્યારે હાલ ગાંધીનગર આવવા માટે રવાના થઈ ગયા છે. ઘણી બધી ગાડીઓનો કાફલો પણ સાથે છે. તેની સાથે અહીંયા સવાલ એક એ જ ઊભો થાય છે કે શું Gopal Italia ખરેખર આવશે કે કેમ? લોકોનું શું માનવું છે? તેની સાથે Kanti Amrutiyaએ શું કહ્યું હતું આ વિષયને લઈને, તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ખાસ કરીને અત્યારે હાલ રાજકારણમાં જોરદાર ડ્રામા ચાલી રહ્યો છે. જે પ્રમાણે આપણે અત્યાર સુધી આ વિષયને લઈને વાતચીત કરતા આવ્યા છે, એકબીજાને પડકાર આપવામાં આવ્યો હતો, ચેલેન્જ આપવામાં આવી હતી, વાત છેક રાજીનામા સુધી પહોંચી ગઈ હતી અને એ જ વાતને લઈને હવે Kanti Amrutiya છે તે મોરબીથી અત્યારે હાલ ગાંધીનગરમાં પોતાના ધામા નાખવાના છે. ખાસ કરીને અત્યારે હાલ અનેક એવી ગાડીઓના કાફલા સાથે તે નીકળી ગયા છે. ક્યાંક તે લોકોના સમર્થકોના પણ નિવેદનો સામે આવી રહ્યા છે. સૌથી પહેલા તો તે લોકોના સમર્થકોએ શું કહ્યું હતું તે સાંભળીએ, દ્રશ્યો ઉપર નજર કરીશું અને Kanti Amrutiyaએ પોતે શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
શું કહેશો કાંતિભાઈ, સમર્થકો સાથે જઈ રહ્યા?
બસ આજ તો મને ખ્યાલ નથી આટલો ઉજવ છે. આવો તો ચૂંટણીમાં મેં ઉજવ નથી જોયો, કાર્યકર્તાનો ઉજવ છે. એની સાથે ગાંધીનગર જઈ છે ને ગાંધીનગર ગયા પછી ખબર પડે.
Gopal Italia આવશે?
ઈ આજે પછી ખબર પડે, નહીં આવે ત્યાં સુધી કરશી કાંઈક.
આ માહોલ કાંતિભાઈની લોકપ્રિયતાનો છે. આ માહોલ કાંતિભાઈની લોકપ્રિયતાનો આપ જોઈ શકો છો અને લોકો સ્વયંભૂ ઉમટી પડ્યા છે અને કાંતિભાઈની જન સમર્થન માટે બધે બહાર આવી ગયા છે.
તમે જોઈ રહ્યા છો 150થી વધારે ગાડીના કાફલા સાથે અહીંયાથી કાંતિભાઈ રવાના થશે અને ત્યારે આપણી સાથે ગાડીઓનો કાફલો. ભાવેશભાઈ, શું કહેશો, આજે કાંતિભાઈ જે રાજીનામું આપવા જાય છે, શું કહેશો?
જે ગોપાલભાઈ કીધું કે સુરા ફરે નહીં, તો એમણે મોરબી 65 ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને ચેલેન્જ કરી. કાંતિભાઈ અમૃતિયાએ એ ચેલેન્જ સ્વીકારી અને આજે એમણે કીધું કે આપણે સોમવારે વિધાનસભામાં જઈ અને રાજીનામું આપી. તો અત્યારે મોરબીના 200 ગાડીના કાફલા સાથે મોરબીના કાર્યકર્તાઓ કાંતિભાઈ અમૃતિયાનું રાજીનામું આપવા માટે જવાના છીએ અને અમે ગોપાલભાઈની અહીંયા 12થી 12:30 વચ્ચે ત્યાં વાટ જોવાના છીએ. ગોપાલભાઈ જો રાજીનામું આપે તો ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા પણ અહીંયા રાજીનામું આપવાના છે. અને વાત થઈ Visavadarvadi, તો અમે મોરબીના કાર્યકર્તાઓ વિસાવદર આવી કરવા માટે આવો તમે મોરબી, અને આખા ગુજરાતનું જે અત્યારે વાતાવરણ બગાડી રહ્યા છે, કારણ કે ગોપાલભાઈ એક સારા વક્તા છે, પણ ગ્રાઉન્ડ લેવલે એમણે હજી લગીમાં ક્યાંય કામ નથી કર્યું. હજી નવી પાર્ટી કે ને, નવી પાર્ટી હોય એટલે અત્યારે કોરી પાર્ટી છે. અને સ્વાભાવિક આજ મોરબી નગરપાલિકા હતું ને મહાનગરપાલિકા બન્યું, તો મહાનગરપાલિકા બન્યા પછી અત્યારે નાના મોટા પ્રશ્નો હતા અને એ નાના મોટા પ્રશ્નો અત્યારે મોરબીમાં એક પણ લોકસેવક નથી. આપને પણ ખબર છે કે દૂરની પુલની દુર્ઘટના બાદ આપણા 52 52 કાઉન્સિલરો ડિસ્કોલિફાય થયા છે. તો અત્યારે કોઈ વિસ્તારના કોર્પોરેટર નથી. સ્વાભાવિક અત્યારે ચોમાસું છે, મહાનગરપાલિકા નવું છે, એના તંત્રનું સેટિંગ કરતા અત્યારે તંત્ર અત્યારે પડ્યું છે. પણ અત્યારે નાના મોટા પ્રશ્નો હતા, એ પ્રશ્નને એમના ખોટે ખોટી વાચા આપી અને ખોટું મોરબીનું વાતાવરણ બગાડવા માટેના પ્રયત્ન કર્યા છે. તો એ પ્રયત્નને અમે આજે તમને ખબર હોય, જો પ્રશ્ન હોય તો આજ 200 ગાડીનો કાફલો કાર્યકર્તાઓ સ્વયંભૂ જો અત્યારે એમને કાંતિભાઈ સાથે જોડાણા હોય તો એ ક્યારે જોડાણા હોય મિત્રો? તો અત્યારે એમની ચેલેન્જ એક્સેપ્ટ કરવા માટે અમે બધા જઈ રહ્યા છીએ. ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. કાંતિભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. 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 બોલો બોલો ભારત માતા કી.
શું કહેશો, આજે કેટલી ગાડીને કાફલા સાથે જવાના છે, શું અહીંયા લાગે છે?
આજે ઓછામાં ઓછી 200થી વધારે ગાડી મોરબી માળિયા વિધાનસભાના કાર્યકર્તાઓ સાથે આજે ગાંધીનગર જવાના છીએ.
અને ત્યાં કેવો માહોલ, શું કહેશો?
ત્યાં માહોલ આપણે જે રીતના કાંતિભાઈને ગોપાલ ઇટાલિયાએ જે ચેલેન્જ આપી હતી એના ભાગરૂપે આજે કાંતિભાઈ જે બોલ્યા એ કરી બતાવે છે હરમેશ. એ ભાગરૂપે આજે એમને જે ટાઈમ આપ્યો હતો એ ટાઈમે 12 વાગે ગાંધીનગર સચિવાલયે એના કાર્યકર્તાઓ સાથે તેઓ હાજર રહેશે.
આપણી સાથે લાખાભાઈ છે. હા, ભાવેશભાઈ, શું કહેશો, આજે ત્યાં બધાને જે જોમ જુસ્સો જે છે કાંતિભાઈની સાથે છે, શું કહેશો?
ગોપાલભાઈ ઇટાલિયા જે એક પારી ઉપર બેઠા બેઠા એવું બોલતા હતા કે સુરા ફરે નહીં, તો આજે અમારા મોરબી એમને ખબર નથી કે જે અત્યારે આખા ગુજરાતને જે ચેલેન્જ આપી રહ્યા છે, મોરે મોરો અને Visavadarvadi કરશું, તો એમને કોણે ચેલેન્જ કરી છે એ ઘર ભૂલ્યા છે. મોરબીના હનુમાન ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને એમને ચેલેન્જ કરીને ધારાસભ્ય ચેલેન્જ સ્વીકારી.
એ ચેલેન્જના અનુરૂપે મોરબીના તમામ કાર્યકર્તાઓ આજે 200 ગાડીના કાફલા સાથે બોયલા સુરા ફરે નહીં તો આજે ધારાસભ્ય શ્રી રાજીનામું આપવા જાય છે. તો હવે જોઈ છી જે એ જીભાનના કેટલા પાકા છે કે ફક્ત વાતુના જણ છે એમ. દાખલા તરીકે અત્યારે એમના પ્રદેશ પ્રમુખના ભાષણ ઉપરથી એવું લાગ્યું કે ભેં પાણીમાં બેસી ગઈ એવું લાગે છે, પણ ધારાસભ્યશ્રીએ બોલ્યા હતા કે 12થી 12:30 વચ્ચે અમે એની વાટ જોશું, તો મોરબીના 65ના તમામ કાર્યકર્તા ત્યાં જઈને અમે અત્યારે ધારાસભ્યની સાથે રહી રાજીનામું જવા માટે જેમ જીતવાનો ઉજમ છે એવું રાજીનામું આપવા માટે મોરબીના કાર્યકર્તાઓ જઈ રહ્યા છે.
અને કાંતિભાઈ અત્યારે અહીંયા પહોંચી ગયા છે કેવી રીતે?
કાંતિભાઈ ત્યાં પહોંચી ગયા છે અને અમારા પ્રમુખશ્રીના કાફલા સાથે અમે બધા ત્યાં જઈ રહ્યા છીએ.
અમે તો ચેલેન્જ આપી છે, અમે ચેલેન્જ આપી છે એટલે અમે જાય છીએ. ભાઈ, તમે આવી જાઓ, તમારે રૂપિયા લેવા હોય તો. અને ચેકથી રૂપિયા દેવા છે, બે નંબરના રૂપિયા નથી મારા ઘર, ચેકથી રૂપિયા દેવા છે. અમે મોબાઈલમાં કીધું છે ચેકથી રૂપિયા દેવા છે. ગોપાલભાઈ આવી જાય મેદાનમાં. પણ હવે આમાં એવું છે કે મોરબી શહેરના કાર્યકર્તા જે બોલે છે એ કરી બતાવે. અમે બોલ્યા હતા કે અમે આવશું એટલે અમે આમ જાય છીએ અને આમ અમારી ચેલેન્જ પૂરી કરવા જાય છીએ. હવે એ ગોપાલભાઈને એને સમજવાનું છે ને ચેલેન્જ પૂરી કરવા આવે છે કે નહીં અમે જોઈએ છીએ હવે.
હવે ખાસ કરીને જોવાનું એ રહેશે કે શું આજે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા આવશે કે કેમ. તેની સાથે જો ગોપાલ ઇટાલિયા કદાચ અહીં આવી ગયા તો શું આજે તેમનું રાજીનામું આપશે કે કેમ, તે અનેક એવા સવાલોની વચ્ચે હવે આગામી દિવસોમાં અને ખાસ કરીને આગામી કલાકોમાં કંઈક નવા જૂની થઈ શકે છે તેવા એંધાણ લાગી રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.